કાકા, તાલુકામાંથી આવ્યા હતા?
હા.
આધાર કાર્ડ ની ચૂંટણી કાર્ડ તમારું લિંક કરવાનું છે.
એવું?
હા, એટલે આધાર કાર્ડ લાવો.
ભર હું લાવું. તરત લાવો.
હા, કાઢો, આપણે વિગત લખવાનું છે ને.
સાહેબ આવો.
હા
શેનું છે સાહેબ આજુ?
આધાર કાર્ડ ની ચૂંટણી કાર્ડ લિંક કરવાની છે.
એટલે કોઈ પૈસા મળે અમે?
પૈસા ના મળે.
તારે
સાહેબ આર્યો.
આ લિંક કરો ને તો તમને વોટિંગ કરવા મળે ને વોટિંગ કરવા નહીં મળે.
તમારું ચૂંટણી કાર્ડ રદ થઈ જાય.
હા, ચૂંટણી કાર્ડ રદ થઈ જાય.
એવું?
હા,
આર્યો.
ના ના, આ નહીં, આ તો સહાયનું છે.
તો
હા સર,
અને બીજું હવે શું લાવવાનું?
હવે ચૂંટણી કાર્ડ. હા,
ઉભા રહો, પડી.
સાહેબ આજો.
તમે ભણેલા નહીં?
ના સાહેબ.
ના ના, આ તો રાહતનું છે, ઈ નહીં.
જુદું સાહેબ.
આધાર કાર્ડ આવું લાવો ભાઈ, લાવ એવું.
હા તો
આવો.
હા હા, આ બે નું લાવો.
જલ્દી કરજો.
લે સાહેબ,
નથી.
હા, નંબર લખાઈ ગયો.
લે સાહેબ.
હજી તમારો કોઈ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંક કરવા કોઈ આવ્યું નહીં હોય?
ના.
ના, કોઈ નહીં.
હા, નહીં આવ્યો. અમે હવે પહેલી વાર આવ્યા જ છે.
તમારા ફોનમાં એક મેસેજ મેળવ્યો મેં.
હવે આવ્યો.
એનો ઓટીપી આલો.
આવ્યો ઓટીપી?
એક મિનિટ, ઓટીપી ડાયરેક્ટ ફોનમાં એમાં લઈ જાઓ.
બોલો, તમારા ફોનમાં આવ્યા છે.
ભલે સાહેબ, માર ફોન.
પેલું ફોર્મ એક એક આલો,
હા,
સાહેબ જોજો ખાલી.
એમાં ઓટીપી લેવો. આ તમારું ફોર્મ છે.
આ શેમ છે?
એક ફોર્મ આમાં પાસે થાય ને એક ફોર્મ તમને પાસે થાય.
એવું?
હોય,
ફોન
તમારું ફોર્મ લઈ લો. હમ, અમે લો. ને ચલો, તારે અમે હવે નીકળશે.
અને સાહેબ, અમે પૈસા મળશે પણ તારે
ના ના, આ તો વોટિંગ કરવા માટેનું છે.
તમને કીધું તો ખરા,
વોટિંગ કરવા માટે છે.
હા, નકર રદ થઈ જાય, વોટિંગ કરવા નહીં મળે.
હા
KYC નહીં થાય તો ચૂંટણી કાર્ડ રદ થઈ જાય.
હા.
ચૂંટણી કાર્ડ રદ થાય ને તો વસ્તી ગણતરીમાંથી તમે નીકળી જાઓ.
હા.
નીકળી જાઓ.
બે સાહેબ ચા મેલો.
ના, હવે અમારે ઘણી જગ્યાએ ફરવાનું છે.
એવું?
હોય
સારું લાવજો.
કાકા, અહીં જાજો, તમારું આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ આલજો, લિંક કરવાનું છે.
ચમ ચમ લિંક કરવાનું એટલે
એટલે અમે તાલુકામાંથી આવ્યા છે, મતદાનમાં તમારું નામ ને જાય, લિંક નહીં કરાવો તો.
એમ?
હા,
તમારું ચૂંટણી કાર્ડ રદ થઈ જાય.
બે હોય આવરા મોસે.
એવું નહીં, મોડ થાય.
એટલે મોટા આવો ફટાફટ ફટાફટ લાવજો, અમારે ઘણી જગ્યાએ ફરવાનું છે.
ના ના, મોસે આવો.
ફોર્મ કાઢો.
લ્યો.
આધાર કાર્ડ લાવો.
પોણી બીજું લાવું?
ના ના,
બસ.
હવે હમ આ તમારો મોબાઈલ છે,
તમારા ફોનમાં મેસેજ આવ્યો છે એક જો.
ભાડું હું લેતા આવું.
એ લખાઈ ગયું.
બસ.
હા,
ચોર્યાસી અડતાળીસ.
જોડો ફોર્મ ના લાવો.
હાલો ફોન. હા,
આ કોઈ રાહત બીજી મળશે કે એમને એમ છે?
ના ના, રાહત નહીં મળે.
કીધું તો ખરા, તમારું વસ્તી ગણતરીમાંથી નોંધ નીકળી જાય હરો KYC ના કરાવો તો.
આ તો વોટિંગ નું જ છે ખાલી.
સારું.
હા
હા, શેનો મેસેજ આવ્યો? જોવા જશે. શિવાજી નો હતા. શિવાજી, આ જુદું મેસેજ છે ને આવ્યો.
હા, એટલે ગેડુજી મોયા જુઓ રડો છો, આ ત્રણ ચાર મેસેજ પડ્યા છે ના પડ્યા છે કે?
મારે આ મેસેજ પડ્યા તું હે.
હા
પેલો હરકુજી છોકરો ભણેલો છે કે હડે એને બતાતા આ વર્ષના મેસેજ છે.
હા, લે હેડજો તારે. આ તાકો કે
સફળ ભાઈ.
કાકા આધાર છે. કાકા આવી જો, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લિંક કરવાનું છે.
શું હે?
અમે તાલુકામાંથી આવ્યા હતા.
ચમચી લે લિંક કરવાનું છે.
KYC કરવાનું છે.
ઓવે
તમારી જે મતદાન યાદી છે ને,
ઓવે રેશન કાર્ડ ની KYC મેં કરાવી છે.
ચૂંટણી કાર્ડની
ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાનું છે.
KYC નહીં કરાવવાની તો તમારું ચૂંટણી કાર્ડ રદ થઈ જાય.
ઓવે
તમે વોટિંગ કરવા નહીં મળે તમને.
હા હા,
એવું
ફટાફટ લાવો આધાર કાર્ડ.
ફટોફટ લાવજો આધાર કાર્ડ.
કેટલો નંબર ચોપડો? કાકા ફટાફટ લાવજો.
લ્યો, મોસો બીજો કાઢવા દીધો તો
ના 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 ના,
હા, ના
મોસો લાવો.
અમારે ઘણી જગ્યાએ ફરવાનું છે.
મોડું થાય.
હવે તમારો મોબાઈલ છે?
મોબાઈલ તો તમે ચિયા ગામના છો?
અમે તાલુકામાંથી આવ્યા છીએ,
પણ ચિયા ગામના છો?
બનાસકાંઠા.
બનાસકાંઠાના જ છે.
બનાસકાંઠાના છો એમ? હા,
ઓટીપી આવ્યો તમારા ફોન?
મેસેજ તો આવ્યો તો. હવે
તો ઓટીપી આલો મને.
ઓટીપી ના લેજો થાય
એના વગર KYC નહીં થાય.
એવું?
હમ જોશે.
ઓટીપી જોશે જ.
ઓલા તમને આવડે, હું કાઢી આલો.
જો લખો પડો આ રહ્યું.
ભણેલા જ છે કાકો.
ભણેલા છો?
ઓવે બાર પિસ્તાળીસ ઇઠ્યોતેર કરો પરો.
જો આ ફોર્મ છે તમારું. જો ચોપડો
જવા
ફોરમ તો મતદારનું જ છે.
હા, મતદાનનું છે ને.
શેનો મેસેજ આવ્યો? ચાલીસ હજાર રૂપિયા ખાતામાંથી છે ને કપાણા? ચાલીસ હજાર રૂપિયા કપાઈ ગયા છે. આરામન છેતરી જાય શું લાગે મને એવું, કેમ કે ઓટીપી મારા મોબાઈલમાંથી એને લીધો નતો. મારે તો આવવું પડશે હવે ગામમાં.
હરખુજી?
મારા કાકો ઘરે નહીં, ગામમાં જ છે.
કે ગયા તારે?
જો આ દૂધી છોકરા છે મેસેજ પડ્યો એટલે
ગમે છે લાગે.
આ તમે પૈસા ઉપાડ્યા હતા?
ના
તો પૈસા ઉપાડ્યા એનો મેસેજ છે.
પૈસા જ નહીં પાડ્યા.
માર મો
પૈસા ઉપાડ્યા એનો મેસેજ.
માર મોડે આયા છે,
તમારે પૈસા ઉપાડ્યા ને એનો જ મેસેજ છે.
પણ પૈસા જ મેં ઉપાડ્યા જ નહીં.
આ જુઓ, પૈસા ઉપાડ્યા એનો મેસેજ છે કે નહીં?
અમે નથી ભણેલા એટલે તને બતાવો છો.
તો પૈસા ઉપાડ્યા એનો મેસેજ છે.
હા રાધીબા આવે.
હરખુજી બે મોસો કેમ
ના ના, હવે એની ચિંતા ના કરતા. તારે આ પૈસા કપાના આવી.
હરખુજી ચિંતા ચેમ ના થાય? વાત કરો, ચાલીસ હજાર રૂપિયા કપાઈ ગયા છે.
પણ તમે તો તમારી ભૂલ છે, ઓટીપી આલ્યો તારે કપાણા કે
પણ હું છેતરાઈ ગયો તો ભણેલો છું તો એટલે શું કરું હું કહો?
તારે.
અરખુજી,
હા,
અમે તમારા ઘેર જઈને આયા.
અમે તમારા ઘરે જ હતા.
એવું છે.
હા હા, પૈસા છે ને કપાણા તમારો છોકરો કે
હો
આ તો પૈસા મારે કપાણા છે.
એટલે આ
એવું છે એમ તો મારે કોક ઓટીપી આવ્યો તો કદાચ મારે ના કપાઈ ગયા. ઓવે રે, મારે કપાઈ ગયા રાશી.
ઓટીપી આલ્યો તો ઓટીપી કોઈને આલ્યો તો?
ઓવે આયા તા બે જણા.
અને તમે
હવે અમારે અહીંયા બે જણા આયા ચૂંટણી કાર્ડ લિંક કરવા કો.
અમારે
તમારા આયા હતા?
હા
આયા હતા.
તો તમે બધા એક જ કારણના શિકારી છો એમ ને?
પણ અરખુજી, અમે તો અભણ તો અમને ચો ખબર પડે.
તો કોકને પૂછવું પડે ને, એમને ઓટીપી ના લાય પરો ને.
એ કે
અત્યારે લે આ સ્માર્ટફોન શું કોમાં આયા છે? થોડીક માહિતી લિંક થાય ને તો તરત અમે જાહેર થઈ જાય. તમને ખબર નહીં, આ વરસાદ આવવાનો તો નહીં ફાટ લગે આવી જતું.
એ તો કે તમે લિંક નહીં કરાવે ને તો તમારે ચૂંટણી કાર્ડ કે એમ કોક બંધ થઈ જાય એમ કોક કહેતો હતો.
રદ થઈ જાય એમ કેતો હતો.
હા રદ.
કેવાયસી કરાવવાનું છે ને કે રદ થઈ જાય એમ કહીને પાછો પાસવર્ડ લઈ ગયો, ઓટીપી.
હા
કેવાયસી હોય થાય કે તાલુકામાં થાય?
પણ
ઈરા એમ કહેતા કે અમે તાલુકામાંથી કે આયા છે.
આ તો આ કાગળ આલે.
આ કાગળ આયા હતા કો
તાલુકામાંથી આયા હોય તો ઇન્જન પાસે મશીન છે, ફિંગરપ્રિન્ટ લીધી તમારી?
ના
ના, એવું કોઈ લીધું નહીં.
એમને ડાયરેક્ટ તમારું જોઈન્ટ થઈ ગયું,
આ તો કે ઓટીપી આલો છે, ઓટીપી અમે આલ્યો રો ચાર રોકડાનો.
હા
એમને ઓટીપી ના લાવરાય ને.
એ તમને શું ખબર હતી કે આવી રીતના પૈસા કપાઈ જાય?
આ ફોન કેનો છે?
મારો.
તમારા દસ હજાર કપાણા છે.
હા, દસ દસ ના બે મેસેજ વીસ કપાના છે.
વી કપાઈ ગયા.
હા,
હરખુજી, મારા તો આખો પગાર હતો.
પગાર હોત તો શું કેમ તમે ઓટીપી આલો?
તમારે તો વિહેજ કપાના છે.
કોઈ એડ્રેસ બેડ્રેસ લીધો હશે?
ના
કશું એડ્રેસ નહીં લીધો હરખુજી, ખાલી આ કાગળ અહીંયા આલ્યું.
એટલે આવા નવા ચીટલી કડા રહેવા મૂર્ખા વેડો.
બસ.
એ તો કે અમે તાલુકામાંથી આયા હતા.
હા, એમ ભાઈ આવડી બધી ફાઇલ હતી.
એટલે તાલુકામાંથી આવે કે તો જિલ્લામાંથી આવે, પણ પૂછ તો માગવું પડે કે
પ્રૂફ અમે વળી કોઈ માજ્યો નહીં કે કે અમારે મોડું થાય તો ફટાફટ તમે તુવેલ કરો.
કોઈ આઈડી કાર્ડ, કોઈ નંબર, કોઈ ઓફિસ.
એ તો કોઈ કોઈ લીધું ના અમે.
રાતુજી, આ બે તો અભણ છે, પણ તમે તો ભણેલા છો ને, તમારથી ભૂલ આવી ના થવી જોઈએ. આ ફોનમાં અત્યારે નવા નવા મેસેજ આવે છે, ગમે તે કંપની છેતરપિંડી કરતી હોય ને તો નહીં આવતા મેસેજ તો અરે
આવે છે પણ હરખુજી, મેં અહીંયા બે ત્રણ પ્રશ્ન પૂછ્યા હતા કે અમે તાલુકામાંથી આવ્યા છે, એટલે પછી મેં મગજમાં એમ કે સિરિયસ લીધું જ ના, સિરિયસ ના લીધું.
હા હા કેમ?
વળી ચમ ઓટીપી આલ્યો રો. પછી મેં મેં કીધું હા શુક્લા આયા છે કેવાયસી કરવા.
પણ તમારે પૂછવું પડે, માહિતી લેવી પડે. જો અત્યારે ફોનમાં લ્યો, તમારો ફોન પકડો. હવે તો એ તમે ચિંતા કરો કે તમે ના કરો, પૈસા તમારા પાછા આવશે નહીં, તમારા પૈસા ઉપડી ગયા.
એ તો જ્યાં હું બેંકમાં જઈને આવ્યો તાર બેંક વાળા કે હવે તમે શું લે ઓટીપી આલી લ્યો.
હા, તાર લ્યો, આ બેંકમાં જઈને આયા. જુઓ જુઓ, આ માહિ આ ખાસ ચેતવણી.
મને વાત હશે,
હાલમાં ચૂંટણી કાર્ડનું ને બધું વેરિફિકેશન કરવા માટે ફરે છે ને લોકો, આપણા ફોનમાં મેસેજ પડે, વસ્તુ રહેવું પડે. આ ફોન ચોકડો આલ્યો છે, ફોનનો ઇસ્તેમાલ કરવો પડે આપણે.
એ તો વાત હશે.
તારે તમે ઇસ્તેમાલ કરતા નહીં અને પછી કે અમે લૂંટાઈ ગયા, પણ લૂંટાઈ જ જો કે તારે નકર કોઈને પૂછવું પડે.
સિરિયસ લીધો તો આમ ના થોત.
તારે મેસેજ આવે ના, આ પૈસા પાછા ના આવે.
અને હરખુજી હવે અરે પૈસા પાછા નહીં આવી.
આ તો જ્યાં ને આ તમને એમને કાં ગઈ આલ્યા હશે.
મારે તો હવે દુકાન વાળા ભરવાના હતા, શું તમે ભર્યું?
એ તો ફ્રોડ કંપની છે, કોઈ બી હોય એવું નક્કી ના હોય કે કોણ છે ને કોણ નહીં.
હવે પરજુ
તમારે ભરવાના હોય કે ના ભરવાના હોય. ખાસ કરીને અભણ જ એનો ટાર્ગેટ હોય. એટલે આજ પછી ઓટીપી બોટીપી કોઈને આલવાના નહીં, નકર હલવાઈ જાઓ. અને હવે પછી હવે ખાતામાં પૈસા મત રાખો.
હરખુજી, હવે પૈસા પાછા નહીં આવે.
ના, એ પૈસા હવે પાછા ના આવે, એ ગયા. લ્યો
અને બને ને એટલે ઘડા કોઈ હવે પગાર છે ને ખાતામાં ના રાખવાનો, ઉપર લે લાવવાનો રહો.
હવે તરત લાવવો રહે, ગતું પડ્યો નહીં રાખવો.
તારે તો તમે શું કેમ પડ્યા રાખો છો?
અમે કીધું હાથથી થોડા ભેળા થવા.
હરખોજી ચા બીજો પીંજો.
ના ના, હવે મારે મોડું થાય છે.
હારું હારું.
આ મારો બનાસકોઠો આ.